નમસ્કાર ખેડૂત મિત્રો, હું ભૌતિક સાચપરા બાયોનેલિક્સ પરિવાર વતી અને શ્રી કષ્ટભંજન એગ્રોમોલ વતી શાકભાજીની તમામ ખેતી કરતા તમામ ખેડૂતોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે આવ્યા છીએ માથાસુર ગામની અંદર. આ ચોળીનો જે પ્લોટ છે, ખેડૂતભાઈએ અહીંયા અમેરિકન સીડ કંપનીની વેલ્વેટ ચોળી જે છે એ વાવેલી છે અને NPK Bacter અને કાર્બોનેલિક્સના આપણે ડ્રેન્ચિંગ અહીંયા કરેલા છે. તો આપણે ખેડૂતભાઈ પાસેથી જ જાણીએ કે એમનો પરિચય અને એમને આ ચોળીમાં એપ્લિકેશન કરી એ કેટલો સમયગાળો થયો છે અને કેવું રિઝલ્ટ એમને મળે છે અને કેટલા ખુશ છે એ આપણે ખેડૂતભાઈ પાસેથી જ જાણીએ. જણાવજો આપણું નામ ને.
પટેલ વિપુલ કુમાર ઈશ્વરભાઈ, ગામ માથાસુર, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા. આપણો અમેરિકન વેલ્વેટ અમેરિકન કંપનીની વેલ્વેટ ચોળી વાવેલી છે. આજે સત્યાવીસ દિવસનું અહીંયા પ્લાન્ટ તૈયાર છે. પંદર દિવસે NPK Bacter અને
કાર્બન
કાર્બન આ બંને સાથે ચડાયેલા છે. તો દસ દિવસની આ ચોળીનું રિઝલ્ટ દેખાય છે કે વસ્તુ સારી છે. હલો,
તો ખેડૂત મિત્રો, તમે અહીંયા જોઈ શકો કે આ જે ચોળીનો ગ્રોથ જે પ્રમાણે જોવા મળે છે, દસ દિવસની અંદર આ જે ડાળીની ફૂટની અંદર જે વધારો થયો છે, આ પાનની કુણપ તમે જોઈ શકો, પાનનો કલર તમે જોઈ શકો કે કેટલો સારી રીતે ડેવલપ થાય છે.
બોલો બોલો, ક્યાંનો? બસ આવું થોડી વાર.
ગ્રીન કલર જે પર્ટિક્યુલર પ્લાન્ટની લીફની અંદર હોવો જોઈએ, જે ફોટોસિન્થેસિસ માટે ખાસ જવાબદાર છે. તો આ ખૂબ જ ઝડપી વિકાસ અત્યારે થઈ રહ્યો છે. તમે વેલાની હાઇટ પણ જોઈ શકો કે અત્યારે લગભગ લગભગ આ ત્રણથી ચાર ફૂટનો વેલો અત્યારે આપણને જોવા મળે છે. અને સાથે આજે લેટરલ ડેવલપ થાય છે. આ જે વેલાવાળી શાકભાજીની અંદર આ મંડપ જે ડેવલપ કરવાનો હોય તો એના માટે ખાસ આ આ જે ફૂડ જે છે એ જવાબદાર રહેતી હોય છે અને આમાંથી સારામાં સારું આપણને ઉત્પાદન મળતું હોય છે.
બ્રાન્ચો વધારે.
તો આ બ્રાન્ચિંગ એબિલિટી વધારવામાં પણ ખૂબ જ સહાય કરે છે અને ખૂબ જ સારું પ્લાન્ટ પરફોર્મન્સ પણ આપે છે. તમે જોઈ શકો કે અહીંયા થડ ઉપર ફોકસ કરજો મિહિરભાઈ. આ થડ ઉપર તમે જોઈ શકો કે થડ જે છે એ કેટલું જાડું ડેવલપ થઈ રહ્યું છે અત્યારે. એટલે પાયામાંથી જ મૂળ અને થડનો જે વિકાસ થવો જોઈએ એ પ્લાન્ટ વિગર જે કહેવાય, પ્લાન્ટ વિગર જે છે એ બહુ સારું એવું અહીંયા હેલ્ધી ડેવલપ થઈ રહ્યું છે. એટલે છોડને આગળ જતાં કોઈ તકલીફ ના પડે અને વિકાસ સારામાં સારો થાય. તો ખેડૂત મિત્રો, તમને એક જ વિનંતી કરીશ કે તમે પણ આ બેક્ટેરિયાનો લાભ લો અને સારામાં સારી ખેતી કરો અને ગુણવત્તાસભર ઉત્પાદન મેળવો.
કેટલા દિવસ થયો હમણાં ટોટલ?
સત્યાવીસ દિવસ, સત્યાવીસ દિવસ.
કેટલા?
આ ટોટલ સત્યાવીસ દિવસનો અત્યારે આ આ જે ચોળીનો પાક છે એ થયો છે. રોપ રોપણી પછીના સત્યાવીસ દિવસની અંદર તમે આ પ્લાન્ટ પરફોર્મન્સ છે એ જોઈ શકો છો કે કેટલું જબરદસ્ત અને પ્લાન્ટ વિગર ડેવલપ થયું છે અને હેલ્ધી છોડ છે અત્યારે. જે કન્ડિશન અત્યારે જેટલો તાપ પડે છે તો એની અંદર જનરલી બેક્ટેરિયા સર્વાઈવ ના થતા હોય અથવા તો રિઝલ્ટ કપાતા હોય, પણ આપણે જે ટ્રીટમેન્ટ આપીએ છીએ, આ જે બેક્ટેરિયા જે છે એ આટલા ઊંચા તાપમાનને પણ સહન કરી અને આ જે મૂળની અંદર જે સુધારો લાવે છે, જેના લીધે આપણને આ છોડનો વિકાસ અત્યારે જોવા મળી રહ્યો છે. તો ખેડૂત ભાઈઓ, આપને એક જ વિનંતી કરીશ કે તમે પણ આ એકવાર અવશ્ય બેક્ટેરિયાનો લાભ લો અને તમે રિઝલ્ટ જુઓ કે અ, તમારા અ, જે પાક છે એની ગુણવત્તા અને અ, ઉત્પાદનમાં કેટલી અસર પડે છે અને કેટલો વધારો થાય છે.
વપરાય કે ના વપરાય ભાઈ?
તમે બીજા અ, ખેડૂતોને શું સજેસ્ટ કરશો કે આ બેક્ટેરિયા વાપરવા જોઈએ કે કેમ?
આ બેક્ટેરિયા પંદર દિવસથી ચડાયા, હજુ પંદર દિવસ નેક્સ્ટ ટાઈમ બીજા બે લીટર ચડાવવાના છે અને રિઝલ્ટ આપણને સારું મળ્યું છે, તો બેક્ટેરિયા વપરાય.
જય સિયારામ.